નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 29 ડિસેમ્બર 2024 અને વાર છે મિત્રો આજે રવિવાર. તો આજે મિત્રો બધા જ સેન્ટરો બંધ રહેવાના છે, સાથે સાથે એમએસપીના જે સેન્ટરો છે એ પણ બંધ રહેવાના છે. આજના આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવશું કે ડુંગળીની જે બજાર છે એ આ અઠવાડિયા દરમિયાન કેવી રહી છે અને આવતા અઠવાડિયા દરમિયાન ડુંગળીના ભાવમાં સુધારો જોવા મળી શકે છે કે નહીં તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું અને આપણા જે કૃષિ મંત્રી છે એમને પણ ડુંગળી વિશે અપડેટ આપી છે એ પણ હું વિડીયોમાં આગળ તમને જણાવીશ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મિત્રો સૌપ્રથમ ડુંગળીની બજારથી શરૂઆત કરીએ તો અત્યારે જે મિત્રો ડુંગળીના જે સૌથી ઊંચા ભાવ છે એ મહુવાની અંદર જોવા મળી રહ્યા છે, જેમાં 582 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે. બાકી બધા સેન્ટરોની વાત કરીએ તો સૌથી જે નીચા ભાવ છે એ 396 રૂપિયા વિસાવદરની અંદર હાઈએસ્ટ પ્રાઇસમાં જોવા મળી રહ્યા છે. જ્યારે સૌથી નીચા ભાવની વાત કરીએ તો અત્યારે મિત્રો જે ભાવ છે એ 110 રૂપિયાની સ્ટાર્ટિંગ પ્રાઇસ જોવા મળી છે. બાકી ઓલ ઓવર મિત્રો વાત કરીએ તો જે શુક્ર અને શનિવારનું જે ડુંગળી બજાર છે એ સુધરેલું જોવા મળી રહ્યું છે અને એપ્રોક્સિમેટ મિત્રો 100થી લઈને 150 રૂપિયાનો સુધારો ડુંગળી બજારમાં જોવા મળી ગયો છે. તો આ એક સારી એવી બાબત કહી શકાય છે. અને બાકીના જે મિત્રો રિવ્યૂમાં વાત આપવી હોય તો આપણે જે સોમથી લઈને ગુરુવાર સુધીનું માર્કેટ ડુંગળી માટે હતું એ ખૂબ જ ખરાબ અને ખેડૂતો માટે એક કાળા સપના જેવું મિત્રો જોવા મળ્યું હતું. હવે મિત્રો આગામી દિવસો દરમિયાન જે ડુંગળી બજાર છે એ આ રેન્જમાં જોવા મળી શકે છે, કારણ કે જે આપણા કૃષિ મંત્રી છે એમને પણ ડુંગળીના ખેડૂતો માટે એક આવેદન આપ્યું છે અને ખેડૂતોને સારામાં સારો ભાવ મળશે એવી તેમની પૂરેપૂરી મિત્રો જે છે તૈયારી રહેવાની છે અને એમને પણ એ માટે એક પત્ર આપી દીધેલો છે. એટલે કે ટૂંક સમયમાં ડુંગળીના ભાવ ફરી એકવાર બેક કરશે એવી મિત્રો પૂરેપૂરી ધારણા છે. હવે મિત્રો આવકોની વાત કરીએ તો આવકો પણ સારી એવી જોવા મળી રહી છે. ડુંગળીની લાલ ડુંગળીની 68,234 ગુણીની અને સફેદ ડુંગળીની 11,144 ગુણીની આવક થઈ છે. અસ્તુ, જય હિન્દ.